નમસ્કાર દિવ્ય સજ્જનો, યુટ્યુબના માધ્યમથી મારો વોઇસ અવાજ સાંભળતા વિશ્વના ખૂણા ખૂણામાં બેઠેલા મારા પરમ આત્મીય શ્રદ્ધેયજનો મિત્રો, Anjali Jyotish evam Girish shastri ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે બારે બાર રાશિઓનું આવનારું સપ્તાહ કેવું રહેશે. તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસને રવિવારથી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસને શનિવાર સુધી આવનારો સમય મેષ રાશિથી કરી અને મીન રાશિ સુધીમાં તમારો સમય કેવો રહેશે એ બાબતમાં આપણે થોડી ચર્ચા કરીશું. તમને ભવિષ્ય દર્શન કરાવીશું કે આવનારો સમય તમારા માટે કેવો રહેશે. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીશું મેષ રાશિની. તો મેષ રાશિના જાતકો માટે સપ્તાહના પ્રારંભથી જ આપે સતત કોઈને કોઈ કામમાં તમે વ્યસ્ત રહેવાનું તમારે થાય થઈ શકે છે. આપના કાર્યની સાથે ઘર, પરિવાર, સગા સંબંધી, મિત્ર વર્ગના કામકાજ પણ તમારા માટે રહે. આપના કાર્યભારમાં થોડો વધારો થાય, થોડો શ્રમમાં વધારો થાય. ધીમે ધીમે આપના કાર્યનો ઉકેલ આવતો જણાય, રાહત થતી જાય. પ્રદેશના કામમાં પ્રગતિ થતી જણાય. આપના કાર્યની કદર પ્રશંસા થાય. સંતાનના પ્રશ્નો થોડી ચિંતા પરિતાપ ઓછા થતા જણાય, પરંતુ સપ્તાહના અંતમાં આપને કામમાં રૂકાવટ, મુશ્કેલીનો થોડો સામનો કરવો પડી શકે છે. હવે આકસ્મિક ખર્ચ, ખરીદીના લીધે નાણાકીય ભીડ થોડી જણાય. મિત્ર, સ્વજન, સ્નેહી સાથે મુલાકાતથી આનંદ રહે. આપના કામમાં તમે વ્યસ્ત રહેતા જણાવો. જમીન, મકાન, વાહનના કામકાજ થતા જણાય. કામકાજમાં સાનુકૂળતા રહે. હર્ષ લાભ પણ થાય. કોર્ટ કચેરીના કામમાં થોડી મુશ્કેલી થતી જણાય. ખર્ચ થોડું વધે અને મુશ્કેલીઓ થોડી જણાય. સ્ત્રી વર્ગને વ્યસ્તતા અને દોડધામ થોડી વધારે રહે અને મિત્ર વર્ગને મિત્રો સારું રહે. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિના જાતકો માટે કે વૃષભ રાશિના જાતકો માટે સફળતા દરમિયાન આપને કામમાં સાનુકૂળતા થતી જણાય. સાથે શારીરિક માનસિક સ્વાસ્થ્યના ક્ષેત્રમાં થોડો સુધારો થતો જણાય અને આપના કામમાં થોડા તમે વ્યસ્ત થતા જાઓ. દેશ પરદેશના કામમાં આપને થોડી સાનુકૂળતા મળતી રહે. ધંધાકીય ક્ષેત્રમાં તમને નવા ઓર્ડર અથવા નવા કામકાજમાં થોડો વધારો થતો જણાય. દોડધામમાં તમે વ્યસ્તતા અનુભવો. સાત વાહન, મકાન આદિ લેવેચના કામકાજ તમારા થતા જણાય. સિઝન ધંધામાં આકસ્મિક ઘરાકી આવી અને ધંધામાં થોડો નફો થતો જણાય. અને સાથે મિત્રો એવું કહેવાય છે કે વાહન ધીરે ધીરે ચલાવવું, કામકાજમાં સાનુકૂળતા મળી રહે, પરદેશના કામમાં પ્રગતિ થતી જણાય અને આપના કામમાં તમે વ્યસ્ત રહો. વાણીની મીઠાશથી કામમાં સરળતા રહે અને સાથે સ્ત્રી વર્ગને સાનુકૂળતા મળી રહે. વિદ્યાર્થી વર્ગને અભ્યાસમાં આનંદ આવે. મિત્રો, મિથુન રાશિના જાતકો માટે આવનારો સપ્તાહ કેવું રહેશે? તો એ બાબતમાં એવું કહી શકાય કે સપ્તાહના પ્રારંભે આપને તબિયતની અસ્વસ્થતા અને ચુસ્તી બેચેની જેવું લાગ્યા કરે. વાહન ચલાવવામાં ખાસ ધ્યાન રાખવું. સામાજિક વ્યવહારિક કામમાં ઉતાવળ કરવી નહીં. જેમ સપ્તાહ પસાર થતું જાય તેમ આપને કામમાં સાનુકૂળતા થતી જ જણાય. દેશ પરદેશના કામમાં આયાત નિકાસના કામમાં પ્રગતિ જણાય. સંયુક્ત ધંધામાં ભાઈ ભાંડુઓનો સાથ સહકાર મળી રહે તથા મહત્વના નિર્ણય લેવાના હોય તો લઈ શકાય અને સાથે સ્ત્રી વર્ગનો સાથ સહકાર પણ તમને મળી રહે. આપના કામમાં તમે વ્યસ્ત રહો. તન મન અને ધનથી વાહન સંભાળીને ચલાવવું અને ઉચ્ચાટ અને દ્વેગ જીવનમાં કરવો નહીં. આવનારું સપ્તાહ તમારા માટે મિશ્રદાયી ફળ આપનારું છે, એટલે સમજી વિચારી અને ધીમે ધીમે આગળ વધવું. તથા અગત્યના કામ અંગેની મિલકત મુલાકાત થાય. નોકર ચાકર વર્ગનો સાથ સહકાર મળી રહે. દોડધામ જીવનમાં થતી જણાય તથા સ્ત્રી વર્ગ માટે સપ્તાહ મધ્યમ પસાર થાય તેમ તેમજ રાહત અનુભવે અને સાથે વિદ્યાર્થી વર્ગને નવી ઓળખાણ મિત્રતા થાય. હવે વાત કરીશું મિત્રો આપણે કર્ક રાશિની. તો કર્ક રાશિના જાતકો માટે એવું કહેવાય છે કે પ્રારંભ અવસ્થામાં આપના કાર્યની સાથે જાહેર ક્ષેત્રમાં કામમાં, સંસ્થાકીય કામમાં વ્યસ્ત રહેવાનું બની શકે છે. આપના મહત્વના કામનો ઉકેલ આવવાની રાહત તમને મળી શકે છે. અગત્યના કામકાજ અંગેની મિલકત મુલાકાત થઈ શકે છે. સપ્તાહ પસાર થાય તેમ કામમાં પ્રતિકૂળતાનો અનુભવ થતો જણાય છે. કૌટુંબિક પારિવારિક પ્રશ્ને ચિંતા, ઉચ્ચાટ, ખર્ચ થતો જણાય છે. સપ્તાહના અંતમાં દેશ પ્રદેશમાં ના કામ થઈ શકે છે. સિઝનેબલ ધંધામાં લાભ અને ફાયદો મળી શકે છે. બહાર કે બહાર ગામ જવાનું આયોજન ગોઠવાઈ શકે છે અને મધ્યમ રાજકીય સહકારી કામ તમને થઈ શકે છે. મહત્વના નિર્ણય તમે લઈ શકો છો. આરોગ્યની કાળજી તમારે રાખવી. નાણાકીય લેવડ દેવડમાં ઉતાવળ કરવી નહીં. કામકાજમાં સાનુકૂળતા મળી રહે. યાત્રા, પ્રવાસ, મિલકત મુલાકાતનું આયોજન ગોઠવાઈ શકે છે અને સ્ત્રી વર્ગને પ્રતિ સંતાનોનો સાથ સહકાર મળી શકે છે અને વિદ્યાર્થી વર્ગના જીવનમાં હર્ષ અને ઉત્સાહમાં વધારો થઈ શકે છે. તો અને મિત્રો, હવે વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આપ સપ્તાહ કેવું રહેવાનું છે? તો મિત્રો, સિંહ રાશિના જાતકો માટે સપ્તાહ દરમિયાન આપ આરોગ્ય અવરોહની પરિસ્થિતિથી તમે પસાર થઈ શકો છો. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તમે કાર્ય કરી શકો છો. કામમાં સાનુકૂળતા તો ક્યારેક પ્રતિકૂળતા જણાય. આપના કાર્યની સાથે રાજકીય સરકારી કામકાજ અંગે વ્યસ્તતા, દોડધામ થતી જણાય. આપના કાર્યમાં અન્યોનો સાથ તમને મળી રહે, તેમ છતાં મુશ્કેલીઓ આપને રહે. કામના વધુ પડતા દબાણ, તણાવ, દોડધામ, શ્રમના લીધે તબિયતથી અસ્વસ્થતા થોડી જણાય. આપે સહેજ પણ બેદરકારી રાખવી નહીં અને હર્ષ લાભ કામકાજની સાથે દોડધામ પણ તમારા જીવનમાં રહે. સાસરી પક્ષ, મોસાળ પક્ષ તરફથી કામમાં તમે વ્યસ્ત રહો. મિલન મુલાકાત થાય, આપના કામમાં વ્યસ્ત તમે રહો. ધીરે ચાલવું, વાહન ધીરે ચલાવવું. સામાજિક વ્યવહારિક કામમાં ઉતાવળ કરવી નહીં. સ્ત્રી વર્ગને મધ્યમ, વિદ્યાર્થી વર્ગને આરોગ્યની કાળજી રાખવી ખૂબ હિતાવહ રહે છે. તો હવે વાત કરીશું આપણે કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે સપ્તાહ દરમિયાન આપને રૂકાવટ, વિલંબમાં અટવાઈ પડેલા કામો ધીરે ધીરે એનો ઉકેલ આવતો જણાય. વાણીથી, મીઠાશથી જીવનમાં સફળતા તમને મળે છે. કામકાજમાં સરળતા રહે. સંતાન પ્રશ્ને આપને દોડધામ અને શ્રમ રહે. સિઝનેબલ ધંધામાં માલનો ભરાવો કરવો નહીં. હરીફ વર્ગ, ઈર્ષા કરનાર વર્ગ આપના ગ્રાહક વર્ગને તોડવાના પ્રયાસ કરી શકે છે. અગત્યના કામકાજ અંગે ઈચ્છિત વ્યક્તિ સાથે મિલન મુલાકાતમાં સાનુકૂળતા, સફળતા તમને સારી એવી મળી શકે છે. મહત્વના નિર્ણય લેવામાં સફળતા રહે તથા ઉચ્ચાટ ઉદ્વેગ પણ ઉત્પન્ન થાય. આપના કામમાં આકસ્મિક અનુકૂળતા મળી જાય. મહત્વના નિર્ણય લઈ શકાય. આકસ્મિક ખર્ચ ખરીદી જણાય અને અગત્યના કામકાજ મિલન મુલાકાત થાય. આપના કામમાં તમે વ્યસ્ત રહો. સ્ત્રી વર્ગ, પતિ, સંતાનોનો સાથ સહકાર મળી રહે. વિદ્યાર્થી વર્ગનો સમય મધ્યમ ચાલે છે. અને મિત્રો, હવે વાત કરીશું આપણે તુલા રાશિની. તુલા રાશિના જાતકોને આવનારું સપ્તાહ આપને કામમાં પ્રતિકૂળતા જણાય. આપના ગણથી, ધારણાથી પ્રમાણનું કામકાજ તમે લઈ શકો. આપ હરોહળ કામકાજ કરો, પરંતુ આપના હૃદય મનને શાંતિ, રાહત જણાય નહીં, પરંતુ સપ્તાહ પસાર થતું જાય તેમ તેમ આપને કામકાજમાં સફળતા મળતી જણાય. પુત્ર પૌત્રાદિકનો સાથ સહકાર મળી રહે. આપની મહેનત, બુદ્ધિ, અનુભવ, આવડતથી આપનો ઉકેલ તમે લાવી શકો છો. સપ્તાહના અંતે કામકાજ અંગેની વ્યસ્તતા, દોડધામમાં થોડો વધારો થતો જણાય છે. અને મિત્રો, આકસ્મિક ખર્ચ ખરીદીના લીધે નાણાકીય થોડી મુશ્કેલી અનુભવાય. યાત્રા, પ્રવાસ, મિલન, મુલાકાતના યોગ સારા બને છે. હૃદય, મન વ્યસ્ત, વ્યગ્રતા, બેચેની થોડી અનુભવે. કામકાજમાં પ્રતિકૂળતા જણાય છે અને સિઝનેબલ ધંધાઓ પ્રતિકૂળ અને લાભ કરતો જણાય છે અને વાદ વિવાદ, ગેરસમજથી થોડું સંભાળવું. સ્ત્રી વર્ગને કામકાજ અંગેની દોડધામ થોડી વધારે રહે. મિત્ર વર્ગને મિત્ર વર્ગની થોડી ચિંતાઓ રહે છે. અને મિત્રો, હવે આપણે વાત કરીશું વૃશ્ચિક રાશિની. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે સપ્તાહના પ્રારંભને આપના કાર્યની સાથે અડોશ પડોશના કામકાજમાં, ભાઈ ભાંડુના કામમાં વ્યસ્ત રહેવાનું બની શકે છે. કામનો ઉકેલ આવવાથી રાહત અનુભવશો. સપ્તાહ પસાર થાય તેમ આપને કામમાં રૂકાવટો, વિલંબોનો થોડો અનુભવ થાય. ઘર પરિવારની થોડી ચિંતાઓના લીધે કામમાં મન ન લાગે. માતૃપક્ષની થોડી ચિંતા અનુભવાય. સપ્તાહના અંતમાં આપને રાહત થતી જણાય છે તથા કામમાં આકસ્મિક સાનુકૂળતા મળે છે. કામનો ઝડપી ઉકેલ ન તમે લાવી શકો. વાણીની મીઠાશથી જ લાભ અને ફાયદો થતો જણાય છે. ધંધામાં આવક જણાય. પ્રદેશના કામમાં પ્રગતિ જણાય. સારી આપના ગણતરી ધારણા પ્રમાણે કામ તમે ન કરી શકો. જમીન, મકાન, વાહનનું કામકાજમાં તમારે સાવધાની એટલે ધ્યાન રાખવા જેવું છે. કામકાજમાં સાનુકૂળતા રહે, હર્ષ લાભ રહે. વિદ્યાર્થી વર્ગને મધ્યમ રહે. સ્ત્રી વર્ગને પતિ સંતાનથી હર્ષ અને ઉત્સાહમાં વધારો થતો જણાય છે. તો મિત્રો, આપણે વાત કરીશું ધન રાશિની. તો ધન રાશિના જાતકો માટે આવનારો સપ્તાહ દરમિયાન આપના કાર્યની સાથે સામાજિક વ્યવહારિક કામકાજમાં તમારે વ્યસ્ત રહેવાનું બની શકે છે તથા નોકરી ધંધામાં કામકાજ અંગે બહાર કે બહાર કામ જવાનું આયોજન ગોઠવાઈ શકે છે. દેશ પ્રદેશના કામમાં, આયાત નિકાસના કામમાં સાનુકૂળતા તમને મળી રહી શકે છે. અગત્યના કામકાજ અંગેની મિલન મુલાકાત થઈ શકે છે. સાથ સહકાર વગર, નોકર ચાકર વગરનો સાથ સહકાર તમને મળી શકવાની સંભાવના છે. સપ્તાહના અંતમાં આપના હૃદય, મન ઉચ્ચાટ, ઉદ્વેગ થોડું બની શકે છે. જમીન, મકાન, વાહનના કામકાજમાં ઉતાવળ કરવી નહીં. કુટુંબ પરિવાર સાથે આનંદમાં દિવસ તમારે પસાર કરવો. ધંધામાં આવક જણાય. આપના કામની કદર પ્રશંસા થાય. પ્રદેશમાં પ્રગતિ થતી જણાય. મિલન મુલાકાત સાનુકૂળતા રહે અને ચિંતા પરિતાપ થોડો તમારા જીવનમાં રહી શકે છે. સ્ત્રી વર્ગને કુટુંબ પરિવારનો સાથ સહકાર મળી શકે છે અને મિત્ર વર્ગને જૂનના આ સમયમાં મિત્ર સાથે મુલાકાત થતી જણાય છે. તો આ સમય તમારા માટે ધન રાશિ માટે સાનુકૂળ છે. તો હવે આપણે વાત કરીશું મિત્રો, મકર રાશિના જાતકો માટે મકર રાશિના જાતકો માટે આ સપ્તાહ તમારા માટે કેવું સાબિત થવાનું છે? તો એવું કહેવાય છે કે સપ્તાહ દરમિયાન તમારા જીવનમાં સુખ શાંતિની સફળતા તમે પ્રાપ્ત કરી શકો છો અને સાથે આપની ગણતરી ધારણા પ્રમાણે કામકાજ થવાની, કામ કરવાનો ઉત્સાહ તમારા જીવનમાં વધતો જણાય છે. આપની બુદ્ધિ, અનુભવ અને આવડત, મહેનતના આધારે કામમાં ઉકેલ તમે લાવી શકો છો અને સિઝનેબલ ધંધામાં લાભ ફાયદો તમને મળી શકે છે. કૌટુંબિક પારિવારિક કામકાજમાં વ્યસ્ત રહેવું પડી શકે છે. અગત્યના કામકાજ અંગેની થોડી ચિંતાઓ અને થોડું વ્યસ્તતા જીવનમાં આવી શકે છે અને ઉપરી વર્ગ, સહાયક વર્ગના નોકર ચાકર વર્ગમાં સાથ સહકાર તમને મળી રહે છે. ખર્ચ ખરીદી જણાય છે. આપના કામમાં તમે વ્યસ્ત રહો. આપના ગણતરી ધારણા પ્રમાણેનું કામકાજ થઈ શકે છે. સારી કામકાજમાં સાનુકૂળતા રહી શકે છે. પ્રદેશના કામકાજ થાય છે. હર્ષ લાભ વગેરે સ્ત્રી વર્ગને કાર્યની સફળતા અને આનંદમાં વધારો થાય છે અને વિદ્યાર્થી વર્ગને અનુકૂળતા જીવનમાં રહે છે. મિત્રો, હવે આપણે વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આ સપ્તાહનો પ્રારંભ રાજકીય સરકારી કામકાજના ખાતાકીય કામમાં અટવાઈ ન જાય તેની તકેદારી તમારે રાખવી હિતાવહ છે. કોર્ટ કચેરીના કામકાજમાં આપને રૂકાવટો અને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. નાણાકીય લેવડ દેવડમાં તમારે ધ્યાન રાખવું. સપ્તાહ દરમિયાન તમારે આપને થોડી રાહ જોવાની જરૂર છે. સિઝનેબલ ધંધામાં કુટુંબ પરિવારમાં સાથ સહકાર તમને મળી રહે છે. આકસ્મિક ઘરાકી આવવાથી જરાય ચિંતા ન કરવી. હર્ષ અને લાભ જીવનમાં રહે છે. વીમા કંપનીના શેરોના કામમાં ધ્યાન રાખવું. ધીરજ અને શાંતિથી દિવસ પસાર કરવો અને આપના શ્રમમાં થોડા વ્યસ્ત તમે રહી શકો છો. સામાજિક વ્યવહારિક કામકાજ તમારી સાથે કાર્યરત થઈ શકે છે અને સાથે સાથે સ્ત્રી વર્ગને પતિ, સંતાન અને હર્ષ અને લાભમાં વધારો થતો જણાય છે અને વિદ્યાર્થી વર્ગને મિત્રો આ સપ્તાહ સારું રહે છે. અને હવે આપણે વાત કરીશું મીન રાશિના જાતકો માટે. તો મીન રાશિના જાતકો માટે સપ્તાહ દરમિયાન આપને કામમાં આકસ્મિક સાનુકૂળતા મળી રહેવા અને કામનો ઝડપથી ઉકેલ તમે લાવી શકો છો. વાણીથી, મીઠાશથી કામમાં સરળતા રહેશે. આપના કામમાં દોડધાડ, શ્રમમાં ઘટાડો થતો જણાય. સંતાન બાબતમાં થોડીક તમને ચિંતાઓ રાખે છે અને રાહત થોડીક મળે છે. અગત્યના નિર્ણય લેવામાં હોય તો તમે લઈ શકો છો, પરંતુ નાણાકીય લેવડ દેવડમાં બાબતમાં આપને ધ્યાન રાખવું હિતાવહ છે. વાદ વિવાદ, ગેરસમજ, મન દુઃખની થોડી ચિંતાઓ રહી શકે છે. આપના કામમાં તમે વ્યસ્ત રહો. કામકાજ તમને સાનુકૂળતા સિદ્ધ કરે છે. સંતાન પ્રશ્ને ચિંતા અને પરદેશ પરેશાનીઓ થોડી ઓછી થતી જણાય છે. ઉચ્ચાટ, ઉદ્વેગ વગેરે કામકાજમાં પ્રતિકૂળતા રહે છે.
અને માનસિક પરિતાપ વ્યગ્રતા રહે છે. સ્ત્રી વર્ગના કામોમાં સાનુકૂળ છે અને વિદ્યાર્થી વર્ગને હર્ષ અને લાભમાં વધારો થાય છે. તો મિત્રો, મેષ રાશિથી મીન રાશિના તમામે તમામ જાતકો માટે આવનારો સમય તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ સુધી આ સાપ્તાહિક ભવિષ્ય અમે તમારા સુધી મોકલ્યું છે. બારે બાર રાશિઓ માટે આમ તો એવું કહેવાય છે કે આ સમય સપ્તાહનું રાશિ ભવિષ્ય સારું છે, પણ છતાંય સાવધાની રાખવી. આ સપ્તાહ દરમિયાન બને ત્યાં સુધી ભગવાન શિવની થોડી ઉપાસના અને આરાધના કરવી, ગણેશજીનું વ્રત કરવું અને કોઈપણ પ્રકારે ઉતાવળીયો નિર્ણય લેતા પહેલાં શાંતિથી પાણી પી, થોડો સમય બેસી વિચારી અને પછી નિર્ણય લેવો. અને આ આશા કરીએ છીએ કે મિત્રો, અમારું આ સાપ્તાહિક ભવિષ્ય તમને અનુકૂળ આવશે તો તમે તમારા મિત્ર પરિવારજનો સુધી એને પહોંચાડવા માટે અમને મદદ કરશો. અને અમે ભગવાન ભોળાનાથ મહાદેવજીને પ્રાર્થના કરીએ છીએ કે આવનારો સમય તમારા માટે ખૂબ કલ્યાણકારી રહે. નવું ભવિષ્ય લઈ અને ફરી આવીશું, ત્યાં સુધી અમે રજા માગીએ છીએ. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.